હજારો વર્ષથી આ પરંપરા ચાલતું આવે છે. માસુદ એકમથી આ મેળો ચાલુ થાય. વઢિયાર આ પરગણામાં એવો મોટો રિવાજ છે કે લોકો હાની એટલે એક ગોળ અને તલ આ બંને ભેગું કરી મિક્સ કરી અને મા ખોડિયારને ધરાવવામાં લોકો બધી સમાજ લોકો આવતી હોય છે. ખૂબ મોટો આ મેળો છે. આ મેળો લગભગ એક મહિનાનો મેળો છે. બધી વસ્તી મેળામાં આવે છે, આનંદ માણે છે. મા ખોડિયારની ખૂબ મોટી શ્રદ્ધા છે. લોકો જુદી જુદી શ્રદ્ધાઓ લઈને આવતા હોય છે. એટલે આ પરંપરા આ મેળો ચાલે છે. દરેક પળી આ અમારા લોકો બધા અમારા ગુરુભાઈઓ છે, દિલ્હીથી આ લોકો અહીંયા આવ્યા છે અને લગભગ દસ પંદર વર્ષથી અહીંયા આ કેમ્પ લગાડી અને મા ખોડિયારના આશીર્વાદ લઈ અને અહીંયા ભંડારો ચાલુ રાખે છે. આ મેળામાં મોટામાં મોટો વેપાર તો હોય તો અસલ ઓરિજન શેલરી છે અને આ શેલરી ખેડૂતના ડાયરેક્ટ ત્યાંથી ખેતરમાંથી આ મેળામાં લોકો લાવતા હોય છે. ખૂબ સારો મોટો વેપાર કરે છે. લોકોને શેલરી ખૂબ મોટી આની મેળાની અંદર વેચાતી હોય છે. એટલે આ રીતે આ મેળો ખૂબ ચાલે છે. બીજું તો ઘણું ઘણું બધું આ મેળામાં ચાલતું હોય, પણ આ શેલરીનો મોટો વેપાર છે.
આ શેલડી ક્યાંથી આવતી હોય?
આ શેલરી લગભગ બધી સુરત બાજુથી, પાલનપુર બાજુથી, બંને બાજુથી શેલરી વધારે આ બાજુથી આવે, પાલનપુર બાજુથી આવે છે.
એટલે ખેડૂતો પોતાના ખેતરે,
આ પોતાના ખેતરથી ડાયરેક્ટ આ લોકો પહેલાં અગોથી મોટા મોટા ખેતરોમાં જ્યાં શેલરી ઊભી હોય ને અગોથી લોકો તેને એને બાંધી લે છે. એ લોકો ત્યાંથી જ પણ અહીંયા પસાર કરતા હોય, સપ્લાય કરતા હોય છે.
ખેડૂતોને આમાં સારો ભાવ મળે.
કે ખેડૂતોને ખૂબ સારો ભાવ મળે છે, ખૂબ સારી બરકત રહેશે. ડાયરેક્ટ મળે એટલે ભાવ ખૂબ સારા ભાવ મળે.
પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે ભવ્ય ભાતીગળ મેળો ખોડિયાર માતાજીનો ભરાય છે. તેમાં લાખો શ્રદ્ધાળુ દર્શન કરવા માટે ઉમટે છે અને દર્શન કરવા યાત્રિકો માટે કોઈ તકલીફ ના પડે એના માટે ખડે પગે પોલીસ તંત્ર, આરોગ્ય તંત્ર અને મંદિરના ટ્રસ્ટીગણ અને વરાણા ગ્રામજનો અને વરાણાના તમામ આગેવાનો અને સદસ્યશ્રી ખડે પગે રહે છે. એટલે આવનાર યાત્રિકોને સારામાં સારા, ખેડૂતોને સારામાં સારા ભાવ મળી રહે અને બધા યાત્રિકોને સારી વ્યવસ્થા માટે સારા એવા બોર વરાણાના પ્રખ્યાત અને શેરડી જેથી સારી એવી ખેડૂતોને ભાવ મળે અને સારી શેરડી યાત્રિકોને મળી રહે સસ્તા ભાવે, એવી રીતે હું એમને મળી રહે એ માટે વ્યવસ્થા કરવામાં આવેલ છે.